એ કાકા, એ કાકા, મારા લગન તો કરાવો.
હોય
બધા મારા ભાઈબંધો પૈણી ગયા, હું એકલો જ ચોથો ફરું.
લાતા પર સૂર્ય મળી કાઠી હે, તાર પૈનું સારું હે મેં જેવડું નહીં તો આ દાડામાં ખોખા પડી જાય.
તારો માં માં મહાદેવ, હા, માં ભૂલ છે, તમને તો ખબર બાથરૂમ થઈ જાય.
હા હેડો.
લો માં માહુ તો ત્યાંની વાન બહુ પાર કરાવ પાવ.
એવું નહીં કહેતો ને માર છે.
કેમ તો શું મારે નહીં બીક લાગતી.
તારો માં હક કહેવાય.
આવો મહેમાન, આવો આવો આવો, રામ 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 રામ. હા છોકરા, આઈ જઈ જા, આઈ જઈ જા. કેવું ચાલે?
મારા મારા આઢું ઘરે જવાનું હતું.
એવું હતું?
હું મારા આઢું વગર પંદર મિનિટ નહીં દેખતો તો પછી મહિનો થઈ ગયો હતો.
આ તો વાત સાચી.
એવું હતું? અરે ભેગા થતો હતો.
વાત કહું, મને રૂમાલ હું હુંગાડ દઉં અને હવે મોકો આવ્યો રૂમાલ.
હા, લે હુંગાડી જલ્દી, હાથથી હુંગાડી નાખો તો ના આવે.
સમજો લખો નવ રૂમાલ આવ્યો. જો સમજો હોશિયાર સાચી. એટલે મારા કાકા શું કરો?
લે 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 બોલો.
એને હુંગાડી દઉં, હુંગાડ.
લે લે.
દિવસ થઈ લૂંટ કઈ ખીચા બીચા હોય કાઢી
ઓ અરે અરે, છોકરા ખીચામાં હે તો અરે આ ખીચામાં તો શું આવે? આ ફોન ફોન હે રે, એટલે રે ફટાફટ પૈસા હે.
ફોન પૈસા હે પેલા ખીચા છે તુજે.
અરે અરે ઓય કાટ કાટ બોલા ખીચા તો શીખો. એ આમાં ફેવર ને ફરવાના નહીં નહીં, છોકરા ખીચા કઈ કશું નહીં.
છોકરાને ખીચા કઈ નહીં. હા, આ પૈસા નાખો.
એ કોણ કરો?
હેડ હેડ, પેલો રૂમાલ લે, રૂમાલ.
આનો અસર પંદર મીટર રહે. હે
આ બાજુ આમ જતા રહ્યા.
આમ આમ.
અરે મને શું થઈ ગયું? ખબર જ નહીં મને શું થઈ ગયું. લે કાકા ઉભા થા.
લે મારા હારા પેલા બે બે ડોહા લઈ ગયા લાગે બધા પૈસા, ફોન નંબર બધું.
હા, આપણે માં મહાન ક્યાં છીએ?
લે.
રેડી લાગે હે, રેડી લાગે ભાગડી. કે યાર ગાડી આપણી આવી ગઈ ને યાર મજબૂત.
મસ્ત હો, પણ સસ્તી પણ મસ્ત ગાડી છે.
એટલે સસ્તી, એટલે સાડા ચાર લાખ રૂપિયા આલ્યા ગાડીના.
તો ગાડી ચકારા મારે હે.
ટકાલ જ મારા નામ શાઇનિંગ જો ગાડીની બાકી. એટલે આ તો હાલ તો હવે પૈસા ઓછા પડે હે, બાકી બ્લેક ઘોડો લાવવાનો, બ્લેક ઘોડો હોવે.
તણા લાવશો તો
એટલે લાવવાનો હો બ્લેક ઘોડો. તમ તાર તને શીખવા દેવાની ગાડી તને કેવી આમ પણ લાગે મજબૂત ને. કાલ આપણે જઈને આયા, પેટનું પાણી હલતું હતું હાઈવે ઉપર.
મજબૂત મજબૂત
તો પછી ગોડા ના.
મસ્ત ગાડી હે લ્યા.
અલે આપણી ગાડી જેવી તેવી નહીં યાર, આપણી ગાડીમાં જેવું જોવું ના પડે. હોવે. આપણી ગાડી જેવી એકની ગાડી નહીં યાર. આમ તો ખાલી માં પાકડી જેવી દેખાય છે. લાવ.
પણ ધોવરા દો ને ગાડી.
તારે કોવાની હોય પૈસા બગાડે લે.
અરે પૈસા જ બગડે તો જૂની લાગે બધા.
હા, સાડા ચાર લાખ રૂપિયા આલે. હા, તાર શું કરવાનું? તું પાણી આવે ને પાણી એ ટોટી લાંબી કરીને ધોઈ દેવાની. એમાં શું પાછું પડવાનું કુદા?
તો પછી બધું ગાળો થાય બોલે હે.
તે કોણ બોલે? હા, બધું આપણું નહીં યાર ઇલાકો.
આપણો પણ બીજા બાર પાણી જાય રોડ પર એટલે બોલે બધા.
એ તો પાણી બાણી પછી સરપંચ તો આપણે વાત કરી લે, ખબર હે ને તું આપણી. તો પછી યાર આ જો હવા બવા ચેવી બાકી.
પ્લેટ.
આપણી ગાડી જોવી જ ના પડે, મસ્ત એવી ગાડી છે ને, આપણી ગાડી જોવી જ ના પડે. કાકા જવાના દીધી કેટલા લેવા મતતા હતા.
એ આટલું એ આટલું તમારા ગામ વાળા મને તો લૂંટી લીધો.
એ મારા કામવાળા તમને ક્યાં પાટા મારવા આયા આપી ગયા?
મને તો આટલે લૂંટી લીધો યાર, ફોન ને બંધ બધું લઈ લીધું, પૈસા ને પૈસા.
અને ચી આતા કાંઈ ઓળખાણ હોય એમની?
એક લીલી પાઘડી વાળો ને એક કાળી પાઘડી વાળો હતો.
લીલી પાખડી વાળો નહીં હોય યાર, વિચારો બીજો કોક હશે.
લઈ તે જ હતા.
લીલી નહીં હોય, પાતળો પાતળો હતો અને એક જાડો હતો.
હા અને હા
વાદળી પાખડી હશે, વાદળી.
હા વાદળી વાદળી.
તમે યાર બે પાન કર્યા હતા મારા ઓછા, મને ખબર પડી ગઈ હાટું આ ચિયા હ.
હા, રૂમાલ હોગાડ્યો હતો.
બરોબર, ઉભારે હું એક જણને ફોન કરીને બોલાવી લો પેલા એક જણને, પછી વાત.
સારું સારું, બોલે લો.
હેલો, હા અલ્યા કોણ બોલ્યું? અલ્યા હોવાની કોને ફોન કર્યો? હા લે ગટુ, આ ગટુ, હું શું કહું, માં ઘરે એક મસ્ત બના બની જાય. મસ્ત ના કહેવાય, જો કે ભયાનક કહેવાય, પણ તું આયમાં ઘરે. ના પણ યાર આય ના, હું કહું યાર, ખાવા બેઠો સાચું બોલજે. હા, આખો દાવો તાર ખાવા સિવાય કાંઈ ધંધો જ નહીં. ઓ આય હટા માય, ઓવ પથારી ફેરવી નાખે ન તો ફટાફટ માં ઘરે આય, મસ્ત ભયાનક બના બની જાય છે. ઓ આય દોડમ દોડો. હા, એક માણસને બોલાવે છે, એવો કામમાં સારો આવે, સમજ્યા તમે? એ ભલે કે ઓલો ઓલો તમે ઓળખો ને ગટુ, ગટુ મારા ભાઈબંધ આવે છે, આવે છે થોડી વાર.
ઓય હવે ગટુ ગટુ.
તો હજી આપણો જો થોડાઈ ફોનમાં જોયું સ્ટેટસ, જોયું સ્ટેટસ?
મસ્ત હે. હા હા,
પણ તમારો ફોન જ ચોરી ગયો. અહીંયા હે ને, અહીંયા નામ લખાવાનું હોવાનું કન્યો વાણા ચાલુ લખાય, તમને ટેન્શન ના લે. ઓવા આપણો બે હાથ પછી જવું ફરવા. ત્યાં જવાનું રણુજા, રણુજા.
સારું.
ઓવો અને મારા ભાઈબંધને લઈ લેવું ગટુને.
ગટુને લઈ લેવાનો.
ઓવો રણુજા ફરવા જવાનું આપણે.
એ કોમેડી સારી કરે છે.
ઓવો કોમેડી વાત સાચી તમારી હો. આપણે યાર ટાઈમ પાસ કેવો થાય આપણે હીરો તો પછી એટલે યાર હું કહું, આ તો છેલ્લા પડી ખબર છે તમને?
મસ્ત
હા, ચાર લાખ આલ્યા.
સારી છે.
આપણે હું બ્લેક ઘોડો સોળામાં ગયા તો ખબર?
હા
હા, મસ્ત હોય તો લાવવાનું.
પૈસા જુઓ ને, પૈસા પૈસા ના જુઓ, પૈસા નહીં યાર, શું કરવાનું? બે વીઘા જમીન આવે ને
નહીં,
નહીં યાર, બાવીસ વીઘા જમીન હે યાર. લ્યા છોકરા કેમ તા કાકા ને
કાકા આપી ને.
હું આપી દો તારો બા હમણાં મા દીખાય તા કરતા બાણું વીઘા મારા બાણું બાણું વીઘા નહીં છોકરા, આપણે કશું ફૂંચી ખાવા નહીં રાખ્યું.
બાણ ગાહી.
હું બાણું વીઘા વાત કરી, બાર વીઘા પડી હ, એ હાથવીને રાખવાની. હવે તારો લે, હું તો બધું વેચી ખાઈ ગયો, હવે નહીં વેચવાનું આપણે. ગાડી જેવી સાચું બોલજો, ચકારા મારે ને ચકારા તો પછી તણ ગટુ આવતો જ હશે.
મસ્ત હે. હા,
ભાઈબંધ આવે જ આવતો હશે. લે લે એ અલે તારા ભાઈબંધ ને માનનારો આજ સુધી કદી એ એ એ લે કોઈ મને માર તારા ભાઈબંધ ને માનનારો આજ
તોડી નાખું, તોડી નાખું.
એટલે તમારા ગામના જ ગામનામાં લૂંટી જાય પછી તમારે શું કરવાનું?
સુધી કદી આવ્યો હો?
શું કામ મહેમાનની વાત સાંભળો.
શું કયો હો?
તમારા ગામના ને ગામનામાં લૂંટી જાય, તમારે શું કરવાનું?
લે મારા હાથુના લૂંટી ગયા નકર તાર ભાઈબંધને મારવા આવો તો હામો લે.
તો ગામનું કોણ ગામનું કોણ આપા?
હે, કાપા કાઢી નાખું, કાપા ના કાઢ દઉં એકલો તો પછી ચેટલા ના કાપા કાઢી નાખ્યા જતા સુધી પ્યાસા વીરી નાખ્યા.
તો તમે ના પહોંચી મારો. તાકાત પડે ને. વાત સાચી.
હા, તો પછી તા મેં થયું શું ખબર? રંગો નહીં રંગો અને લખા પા લખા પા લખા પા યાર, આ ચોરીના પૈસા બંગલો બનાવે, મારા હાથુના રૂમાલ હુંગાડી લૂંટી ગયા.
આ રંગો ઉવા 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 ઉવા. ને તો હું એવો મારીશ ને લખન તો લખો લખા લખા તું મારા ધ્યાનમાંથી મને હોગાડી નાખ્યું.
કાપા કાઢી નાખે કાપા. એ એટલે એ તું શું કરતું તું અને તારા બાને લૂંટ્યો તાણે?
મેં કેટલું કીધું તું ભાઈ રૂમાલમાં એવું એવું કે અમને હોગર નથી
એવું આપણા હાથમાં ચમ નહીં આવતું, નકર એમના એમના હુંગાડીને પાઠાઈએ અને કાપા કાઢી નાખીએ.
તો આપણા જીવન કેમ નહીં આપણા જીવન કેમ નહીં હું કરતા
મને તો આપણા જીવન હોકરવા તાકાત હે, આપણે જીતા જાગતા વાઘ નહીં તો પછી કાપા કાઢી નાખીએ લે.
વાઘ જ યાર. અને આપણે હોગર મારો તો હજુ પ્યાદા જ નહીં થવા દુનિયા.
ઓ કાપા કાઢી નાખીએ યાર. તાન તાન ચાલો હાલ જ ચાલો, પથારી ફેરવાની હે એમની.
હું તાર તો આવો આવો ગમે ત્યારે બે મહિને એક ના ઘરે થશે ને.
એ તમે બે સા ચલો કરો, રંબા નાખો રંબા.
અને નેકળો ના નેકળો મગજ શું હોય તો
ઓ એમના જો બંદૂક પાડી આપણે લે બિયા એવું લે જીતો રાખતો વાઘ તો પછી યટ યટ યટ.
તો આ જીવતો વાઘ છે. હવે ખબર પડતી ના હોય તો
અને હું હું સાચું કહું, ડોહી સાચું બોલ કે ડોહીએ ચાંદનું આ જોઈ નહીં સર તારું ઉલ્લાન આપણા રાતે તાપણી ભેગા થયા તારનું તારું ચટણી જોવા ચાલો લખા રંગન કરે હશે રે, કાં તો લખાના કરે તો હશે જ હોટ.
તો નહીં બે મહિના નહીં વાત સાચી નહીં. હા, ગમે તેના બે મહિને એકના ઘરે થશે ને.
પથારી ફેવર્યાવાની મેલવાની નહીં આજ આપણે.
બે બે
વાત સાચી.
ઉવો ઉવો
મિનિટ પથારી ફેરવી નાખવાની.
તોડી જ નાખો.
આટલું તમારે તો બધા પહોંચાવાના.
હા, તોડી એવા
સારું.
ઉવો એટલે એ
પહોંચાડો કે કોઈ દાડો નામ ના લે. અલ્યા સોરી.
લા
રામ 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 તો કર્યા
રામ રામ બોલે,
રામ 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 રામ.
નહીં લે આપણે.
આપણે ભૂલી જઈએ વાતમાં વાતમાં.
લે પણ જશે રંગાના વાડે જશે આ રહ્યા. ઓવો મને ખબર હ.
આટલું આવે
આ આ દે જતા એ એ ભાગ પાડો ભાગ પાડો બંધુ બંધુ.
લે ના હોય લે. અરે હો હો બસો લે હો બસો.
એ હો મનાલજો
એ એ રો એકા લે.
બસ મારા
બંધુ પડાઈ લે, બંધુ પડાઈ લે આટું. હે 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 લે ગામના મહેમાનો લૂંટવાના ધંધા કરે.
હાલતો ને ને ભાવ પાડતા
હા હે લે
એ આ લે આ લે વાગ્યો.
વાગશે હે વાગવાન જગ્યાએ વાગવાન જગ્યાએ કાપાન બાપા બધું નેહરી જા.
લે
હું પટ્ટા પડી જા, હા પાકડી બાકડી બધું હાજર નહીં રહ્યો. એ પારે પારે કરો પારે બંદૂક લાવો. આપણા આપણા
હવે નહીં કરીએ અમે.
આવા નહીં એટલે હે શું કરવાનું? ગામના મહેમાનો લૂંટવાના ધંધા કરવાના.
લે ચિયો મહેમાન ઓળખતા નહીં કોઈને.
આ નહીં દેખાતો આટલો.
એ અમને કીધું તું કે નહીં? અમને તમે નતું કીધું કે આટું હો આ ચા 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 હાતા પાના હે
આ ઓળખતા તમે બે બે તમે બે માર્યું આ શું નાખનો લે
એ તો પણ એ ગામના ગામમાં ગામમાં લૂંટ કરો પછી મને તો શું કરે તમને
લે
સાચી ના હોય
લે આ મારી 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 પાકડી કાઢે ઠોકું ઠોકી વાળે મારી પાકડી કાઢે.
બાકી મેળવા. એ લે ટોપી ચમ કાઢી, ટોપી ચમ કાઢી, ટોપી ચમ કાઢી? તું બંદૂક બંદૂક હા કાઢો. લાવો પૈસા છે, લાવ પૈસા લાવ
લે આ તો બધા મારા હે માટલી મેલવાના.
માં સાચું બોલો ને મિલ્યો.
અલે અલે આ રોજ લઈ ગયો.
લાવો લાવો ફોન ફોન
વોટ નહીં
ફોન કરી દે, ફોન કરી દે.
ફોન લે તા લૂંટી ગયો હી એનો મારા મારી બાજુ ઊભો હો.
લે
આ દાદા
અલે એ એ એ એ મરી જા મરી જા, લે મરી જા.
બોલે છે બોલ્યો બોલે છે.
એ એ અહીંયા અહીંયા એ બેહના અહીંયા ના હમણાં એક તો ચોરી કરીને પાઉ હામું થઈ
આ
એટલે આ તો
અહીંયા વાત કહું હું કહું એ બહુ નામ ના લે હો, ન કયા પછી બીજા દાર કમાવશે તમને.
કોને
એક તો હો પા હે અમાર ટેચન જીવડા હો કમાવશે હજી હજી.
લે આવા લે આવા એ
એ યા લે આવા ધંધા તાઈ શીખેલા ગામડાના મહેમાનો લૂંટો તમને શરમ નહીં આવતી? એ લે તું મેલ નહીં યા
શરમ નહીં આવતી?
અલે
ફેટ, હવે થોડી વાર મને વાત કરવા દે હમી. અને હે મહિને હે તો લે તમે બે બંધ કરી દીધું તો આવું બધું ધંધા.
લે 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 પૈસા પડી જાય પછી શું કરીએ?
આ બંગલો બનાવ્યો પછી પૈસા પડી ગયા, પણ હે આવી રીતના ગામના મહેમાનો તો ના લૂંટો. આવું ચાહી તમને યાદ ચાહી આવ્યું મહિને બંધ કર્યું તું ને?
ફૂટી નાખે છે ફૂટી.
લે મને તો આ
જતો નહીં. ના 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 જતો
આ તો લે ઓસીદાનો વિચાર આવી ગયો.
સાચું બોલ, લાગે ઠોકી જ નાખવા. બોલ સાચું બોલ બોલ બોલ.
લે, જતો નહીં કે આપણે ફસી જાવું.
તો આપણો કહું.
લે રખા, શું કરી?
અરે હા, કઈ નહીં લે, આ ચોરીના ચોરીના પૈસા ઘર બનાવ્યો તો માટલી મેળવી હતા, બધું સાફ કરું.
પૈસા પડે તારે આગળ?
હોવે
કેટલા હે? કેટલા
પૂરા એકસો સિત્તેર રૂપિયા.
પૈસા બીજા લાવવા હતા?
ઓવે ઓવે, આબા
આમાં હું ને દવા છાંટીને આવું.
હા
આપણે એને છોકરા ઢૂંઢાશું ને બેભાન થઈ જાય ને આપણે કિડનેપ કરી દઈશું.
હારું લાજે હું હું જોવું
ના, હવે બેહોશ થઈ જઈ.
એવું હોય એટલે પણ નહીં ગામનો નહીં ને હોય નકર નકર પછી યાર ઊભા વાંધી ઊભા વાંધી ચોળાય
હમ ના, એ તો પછી ગામના હોય તો પછી તો ખબર હે ને આપણે. હા, ગામના નહીં બહારના. એટલે હું લઈ જઉં.
પછી તું માર ના ખબર.
ના કરો તો આપણે
તું તો તું તો તોડી તોડી છે તોડી આડે બુડા.
ના ના, પણ આપણે બે હંગાત જવાનું, પણ પકડાશે જ નહીં ને આપણે.
હું તો તોડી એમ કે હંગા ચમ હારું
એટલે આપણે કરવાનું એટલે આપણે પકડાશે જ નહીં.
બડા છત્રી હજાર હતા પણ આ ફોન લાવ બીજો પાંત્રીસ હજારનો એટલે આ ચાર્જર ને બાજુ બધું ખાટલા છે.
હા, આમાં પચાસ સાઠ હજાર રૂપિયા મળશે.
હે સારું હેડો તો માછલીનું બધું થઈ જશે આપણે.
બધું આખું બીજું મકાન થઈ જાય, બીજું ના થાય ઉપર.
ઓ ના થાય લે બીજું મકાન તો અંદર હાડો હાડો.
એડ આપણે તૈયાર જવાનું.
તો આ આગળ જો સુગંધ જતી રહે તો
સાચી છે. પછી તો આપણે સુગંધ જતી રહે, પછી આપણે કિડનેપ ચેક ના કરવાનું પડી હે ને સંતાડી હતી ઓલી આપણને મારી હતી.
આ તો માત્ર બધું પડી હે. ઓવે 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 ઈરી ઈરી આલામાં ખીચામાં રાખું
એટલે આવી તા ખીચામાં બધા ચાલે લઈ લે.
બધું બધું મારું બેટું ચાલે આવે જો બંકા પાછું ન મેલી હે પેક નહીં એક જ છે.
બીજી ના હે, એક જ છે, ચાલશે એમ.
પેલી પેલી કોઈ છે
એ તો ચાલશે એમ.
આમ થઈને એને રાખવું પડશે.
બોલે આની વળી જીવ આ હંતાડી જ દે બધું.
ઓ તું હતા દે.
થોડી ખબર ના પડે પૈસા છાંટે બહુ હંતાડી.
હા હા ના આપણે હે પેલા ન્યારિયા મૂકીને જઈએ એટલે એટલે વાહે બધા રૂપિયા વાળા આવે ને એટલે લૂંટા ફાવે.
ઓવે હા, એટલે અહીંયા પકડીને ચેન બેન જેવા બધું લૂંટી લેવાનું.
ઓહો ઓહો, પક બધું એ જઈ છે, ચોરી કરી હતી એ પૈસા તો કારણે તો બધું બની ગયું.
હા, ઘરમાં બધું બધું
બહુ બહુ ભાવે ચોરી કરી હતી એ તાન તો લે પકડે જ નહીં ને આપણે.
ના પકડીએ, મારી ગેરંટી. આપણે બહારના લૂંટવાના એટલે ખબર જ ના પડે કોઈને.
હા, એટલે હું
બહારના જ લૂંટવાના એટલે કોઈને ખબર જ ના પડે.
ઓ અહીંથી જઈએ.
અહીં જતા રહીએ એટલે
ઓ અહીં છે ને જબ્બર લૂંટ કર્યો એટલે મારો.
બાર બહાર ના આવે બધાને હારતા હોય એટલે ગામ
ઓય, અને અને પછી રૂપિયા રૂપિયા હો થાન ને બાલે ચીટા તો ખીચા પૈસા તો હેડે જ નીકળે મારા બેટા.
અને ચેન ને બેન કેવી પહેરી હોય હોય યાર, આપણને નેહરીને કે હાથ પહેરી એટલે.
એટલે તું તું પેલો એટલું પછી હેડે આવતું નહીં. ઓ આ આ મારા ને પોરું કરાવવું પડશે.
અને દોરા દોરા ને બોરા ચેવા પહેર્યા હોય ખબર છે?
એટલે આ દસ દસ પંદર પંદર તોલાના.
અને હાથમાં ચાર દીધી લખ્યું લખ્યું બધું.
એટલે આ ના ખીચામાં કરોડ ને બે કરોડ તો લઈને જ ફરતા હોય.
હા,
અલ્યા થોડું વધારે ના ભૂલી ગયો, લાખ લાખ તો હોય ને.
એટલે બધા તો ના લે, બધા બેંક બેંકમાં હસી અને ફોન ને બોન લઈ લેવાનું બધું.
ઓવે ઓવે, આ કા પેલું
ફોન ને બધું આપણે
બેંક ચોપડી બોપડી બધું લઈ જ લેવાનું. ઈ તો
બેંકની ચોપડી તો આપણે ના ઉપાડીએ પૈસા. ફોન લઈ લેવાનો એટલે ફોન પચાસ પચાસ સાઠ હજાર નવા વીકી દેવાના એટલે આમ સારા પૈસા આવે.
જબ્બર પૈસા અને ચાર્જર ને બહાર બધું લઈ વેચી જ મારવાનું.
હા,
એટલે આ કાકા મને લઈ લેજે.
આપણે ચોરી કરી પણ આમ સારા છે
હો આમ આમ થોડું આવે.
આ બીજું આવે છે
આ બીજું આ આ બધા રસ્તો સાફ નહીં કરાવતા.
હું શું કહું,
હા, કેટલા નેકળ છે લાવો બધા.
હવે ઘડી રહીને હમણાં આવશે કોક ને કોક ગાડી ના એટલે ગાડી તો ના આવે, અમુક તો હેડતા ને હેડતા હોય.
આટલે બેહું, આટલે બેહું.
આટલે બેસી બેસી જઈએ. આ એમ કોક બેરે એને ચાલવાનું
ઘર ખુલ્લું વાકી દે, લોકો પડશે.
એટલે કોક પૈસા આવે તો
વાકી દે, વાકી દે. ઓવે, હું બેઠો આટલે વાકી દે. બસ
બાકી બાકી દો લોકો આવે જ.
હવે તો ખાલી ચોર.
આવા ધંધા કરતા અને રંગા હે તું યાર હીરો બાપડો સુધરી ગયો મહિના માટે. એકો વીસ વીસ રૂપિયા હીરો એકો સિત્તેર રૂપિયા એની માટે મેળવા તૈયાર હતો. તારે ચાઈ નહીં યાર લૂંટવા માટે તૈયાર કરવાનો છો, પણ એના આગળ પૈસા નતા તારા આગળ
ફોન આગળ પૈસા નતા મૂકો તો હા.
લે હારું જો ભૂલ થઈ ગઈ હવે નહીં કર્યો.
તું ફોન આલ ફોન આલ પેલો નતો હમણાં.
અલ્યા જો પછી લઈ જો.
આ બંદૂકે જપ્ત લ્યો આપણો. ના તમને નહીં હાલવી, તમે એમના જીવન ના, એમ તો મારા ભાઈબંધ.
અલ્યા બંદૂક લાવો લે.
અલ્યા અલ્યા તું કરો કોણ દે હતા પા બોલ.
અલ્યા હતા લાજ. અલ્યા
એ આમાં અમારે પૈસા નતા
અલ્યા
અલ્યા આપણે જીગરી નહીં.
આવીએ. જીગરી નહીં, તને ફૂટી ને કરશે, ફૂટી ને કરશે.
જીગરી વાળા તારા આવા આવા ચોઈંટા મારા લૂંટણિયા ભાઈબંધો ના હોય લે. ફૂટી ન્યા કરશો અને આવા આવા ધંધા કરશો.
ના ના
નહીં કરી
ઓવ
હવે જિંદગી મેં નહીં કરું.
જિંદગી મેં નહીં કરું કે
લે
એ લ્યા એવું ખેત ના ચલાઈ ગયા. આપણા શાંતિ યાર કયો હવે ભૂલ થઈ ગઈ, મારા આટુની માફી માંગો.
ભૂલ થઈ ગયો આ તો.
હવે મને આ કરી આવું.
એટલે મારો આટું તારો હિનો ના કમળો છોડ.
અલ્યા ભૂલ થઈ ગયો મહેમાન, હવે નહીં કર્યો.
ઓવ
અરે મહેમાન દુકાનમાં પૈસા નહીં હે.
એ એ
પૈસા પૈસા નહીં, આ બંદૂક હવે સરપંચ ના ઘરે જા.
એ લખા પર ખેતરમાં જોવા તો બોટ ને એવું આવે એટલે
એ પોંટે આવશે તો હું હારે આય તારી બરોબર.
સારું આવે.
હવે હે ને આવી રીતના લૂંટ ના કરતા બરોબર. ઓના કા પમાયા વના ને મેલું. આ તો કાપા કાઢવાના હતા તમારા, આ તો રહી ગયા હો રહી ગયા હો. સાચું બોલી ગયા ના કહે ને આ બંદૂક મુહર મુહર કરવાની હતી ગોરીની.
તમે અમને મારી દો.
તો હામો
તમે તો ભાઈબંધ નહીં અમારે એટલે.
એટલે જ નહીં મારે યાર, નકર તને કામે થઈ જાય. અરે હાલો, બરોબર.